હેલો ગાઈસ, સ્વાગત છે તમારું Aunty's kitchen માં. આજે આપણે બનાવીશું મસાલેદાર ટેસ્ટી સુરતી ઊંધિયું. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ.
સૌ પ્રથમ મેં સુરતી વાલોર લીધી છે, લગભગ પાંચસો લીધી છે, પાંચસો નાની બટાકી લીધી છે અને પાંચસો જેટલા તુવેર, વાલોર અને લીલા વટાણી ત્રણ મિક્સ છે. એને પાણીમાં મીઠું નાખી અને ચપટી હળદર નાખી અને મેં બાફી લીધું છે એક જ સીટી મારીને. ત્યારબાદ મેં રતાળું લીધું છે લગભગ ત્રણસો ગ્રામ જેટલું, એને છોલી સમારી અને મેં ધોઈ નાખ્યું છે. ત્યારબાદ પાંચસો ગાજર લીધા છે, એને પણ મેં છોલી અને ધોઈને સમારી લીધા છે. ત્યારબાદ આ છે પાંચસો સક્કરિયા, એને પણ મેં છોલીને સમારી ધોઈ કાઢ્યા છે. પાંચસો રવૈયા લીધા છે લીલા, એને ધોઈ સમારી અને આ રીતે ચીરી લીધા છે, કેમ કે એમાં મસાલો ભરવાનો. અને આ છે અઢીસો જેટલા કેપ્સિકમ, એને પણ ભરવાના છે મસાલો. અને વઘાર માટે મેં ચાર સૂકા લાલ મરચાં લીધા છે, બે તજની લાકડી લીધી છે, બે તેજપત્તા લીધા છે, ચાર લવિંગ લીધે છે અને ચપટી હિંગ લીધી છે અને એક એલચો લીધો છે. ત્યારબાદ છે આ એક ચમચી જીરું, અડધી ચમચી અજમો અને એક ચમચી રઈ. આ છે આદુ લસણની પેસ્ટ અને આ છે બે ચમચી લીલા મરચાંની પેસ્ટ. આ છે વરિયાળીનો પાવડર. આ છે સિંગદાણા અને તલ બંને વાટીને મેં અડધી વાટકી જેટલું લીધું છે. આ છે ખાંડ, આ છે લીંબુનો રસ અને આ છે સૂકી દ્રાક્ષ જે મેં અડધી વાટકી જેટલી લીધી છે. અને આ દ્રાક્ષને મેં લગભગ કલાકથી પલાળી દીધી છે. અડધી વાટકી પાણી લઈ અને એની અંદર આ દ્રાક્ષ પલાળી દીધી છે. ગાઈસ, તમારે લીલી દ્રાક્ષ નાખવી હોય ને તો તે પણ તમે નાખી શકો છો. અને આ છે ચાર ટામેટાં મેં ધોઈ સમારી અને એની પ્યુરી બનાવી છે. અને આ રૂટીન મસાલા, જેમાં ત્રણ ચમચી લાલ મરચું, ત્રણ ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી હળદર પાવડર અને સોંફ. ગાઈસ, તમારે જો વધારે તીખું જોઈતું હોય તો તમે લાલ મરચું વધારે નાખી શકો છો. હવે આ છે ગાઈસ રવૈયા અને કેપ્સિકમમાં ભરવાનો મસાલો, જેમાં મેં એક ચમચી લાલ મરચું લીધું છે, એક ચમચી ધાણા જીરું પાવડર લીધો છે, બે ચમચી બેસન લીધું છે, એક ચમચી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ છે, અડધી ચમચી હળદર છે અને સિંગ અને તલનો ભૂક્કો છે બે ચમચી અને જરૂર સ્વાદ મુજબ મીઠું. હવે ગાઈસ, આ રવૈયામાં ભરવાના મસાલાની અંદર આપણે એક ચમચી ખાંડ નાખીશું અને એક ચમચી લીંબુનો રસ નાખીશું. પછી પાણી નાખી અને આપણે એને મિક્સ કરી લઈશું. આ રીતે ગાઈસ મેં મસાલો મિક્સ કરી લીધો છે. હવે આને આપણે રવૈયા અને કેપ્સિકમમાં ભરી લઈશું. આપણે આ રવૈયા હવે ભરાઈ ગયા છે. હવે રવૈયા ભર્યા પછી જે આપણે પેસ્ટ બનાવી હતી એ એની અંદર આપણે જે બાફેલા બટાકા જે છે એ બે બટાકા મેં આની અંદર છૂંદી નાખ્યા છે, જે કેપ્સિકમની અંદર ભરવાના છે મિક્સ કરીને.
હવે આપણે આ બધું ભરી અને તૈયાર કરી દીધું છે. હવે કઢાઈમાં તેલ મૂકી અને રતાળું, સક્કરિયા, ગાજર, રવૈયા અને કેપ્સિકમ આપણે ફ્રાય કરી લઈશું. હવે કઢાઈમાં જે તેલ ગરમ થવા મૂક્યું હતું તે ગરમ થઈ ગયું છે. હવે એમાં પહેલાં આપણે રતાળું નાખી દઈએ અને રતાળુને આપણે સેલો ફ્રાય કરીએ લગભગ પાંચથી સાત મિનિટ. એને બે મિનિટ ઢાંકી દઈએ. હવે રતાળું ફ્રાય થઈ ગયા છે, એને આપણે કાઢી લઈશું. હવે આપણે આની અંદર સક્કરિયા નાખીશું અને ગાજર બંનેને સાંતળી લઈશું. આને પણ બે મિનિટ ઢાંકી દઈશું હલાવીને. અને કેપ્સિકમ નાખી દઈએ. આને ગાઈસ એક બાજુ ચડી જાય પછી એને ફેરવવાના. હવે ગાઈસ કેપ્સિકમ પણ સંતળી ગયા છે, તો આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે રવૈયા મૂકી દઈશું, એને સાંતળી લઈએ. અને ઢાંકી અને પાંચ મિનિટ સાંતળવા દઈએ. ગાઈસ રવૈયા સંતળાય ત્યાં સુધી આપણે મુઠિયાનો લોટ બાંધી દઈએ. એમાં મેં એક વાટકી ઘઉંનો લોટ લીધો છે. આમાં કકરો લોટ જોઈએ, પણ જો કકરો લોટ ના હોય તો એની અંદર તમે થોડી સોજી નાખી શકો છો. અને અડધી વાટકી મેં ચણાનો લોટ લીધો છે. તેની અંદર આપણે આ રૂટીન મસાલા, જેમાં જરૂર મુજબ મીઠું, એક ચમચી લાલ મરચું, થોડો અજમો, ચપટી સોડા, ચપટી હિંગ, ધાણા જીરુંનો પાવડર અને બે ચમચી તલ, આ બધું એની અંદર નાખી અને મિક્સ કરી લઈએ.
અને એક વાટકી મેથીની ભાજી લીધી છે.
એ પણ અંદર નાખી દઈએ. થોડા ધાણા નાખી દઈએ અને મોણ માટે બે ચમચા તેલ નાખી દઈએ. હવે ગાઈસ આમાં થોડું થોડું પાણી નાખી અને આનો લોટ બાંધી લઈએ. આ રીતે ગાઈસ મેં લોટ બાંધીને તૈયાર કરી દીધો છે. હવે આના મુઠિયા બનાવી લઈશું અને એને તેલમાં ફ્રાય કરી લઈશું. આ આ રીતે સેલ ટાઈપના મુઠિયા વાળી અને એને ફ્રાય કરી લેવાના. હવે ગાઈસ આ રવૈયા સંતળાઈ ગયા છે અને એને આપણે એક ડીશમાં કાઢી લઈએ. ગાઈસ આપણું તેલ ગરમ થઈ ગયું છે, પણ હું તમને એ કહી દઉં કે જે શાકભાજી અને મુઠિયાને બધું તળ્યું હતું એ જ તેલ મેં ઉપયોગમાં લીધું છે. પ્લસ બીજું ઉપર અંદર બે ચમચા તેલ નાખી અને આપણે વઘાર મૂકી દઈએ. તેમાં આપણે બે તેજ પત્તા નાખી દઈશું, બે તજની લાકડી નાખી દઈએ, આખા લાલ મરચાં, ચાર લવિંગ અને એક એલચો.
એ સંતળાઈ જાય એટલે આપણે આપણે આદુ લસણની પેસ્ટ નાખી દઈએ, થોડી હિંગ નાખી દઈએ. હવે જીરું, રઈ અને અજમો નાખી દઈએ. બરાબર સંતળાઈ જાય એટલે સોંફ પાવડર નાખી દઈએ. એને બે મિનિટ સાતડી લઈએ. ત્યારબાદ આપણે રૂટીન મસાલા જે લીધા હતા એ નાખી દઈએ. ત્યારબાદ સિંગદાણાનો ભૂકો અને તલ એ નાખી દઈએ. એને બરાબર સાતડી લઈએ બે મિનિટ. મસાલો સંતળાઈ ગયો છે, એમાં ટામેટાની પ્યુરી નાખી દઈએ. મસાલો બરાબર સંતળાય છે, એમાં થોડો ગરમ મસાલો પાંચ ચમચી જેટલો નાખી દઈએ. એને બરાબર સાતળવા દઈશું. ગાઈસ, આપણો મસાલો સંતળાઈ ગયો છે, તેલ છૂટું પડી ગયું છે. હવે સાતળેલા શાકભાજી અંદર આપણે નાખી દઈશું. ત્યારબાદ એને બરાબર હલાવી લઈશું. હલાવ્યા બાદ આપણે ઉપર રવૈયા નાખી દઈશું અને બે મિનિટ એને કેપ્સિકમ નાખી અને બે મિનિટ બંધ કરી દઈએ. ત્યાર પછી આપણે બાફેલું વાલોર અને બટાકા નાખીશું. ગાઈસ, આ શાક બે મિનિટ થવા દીધું. હવે એને થોડું હલાવી લઈએ અને એની અંદર બે ગ્લાસ ગરમ પાણી નાખીશું. એ ગરમ પાણી મેં જે કઢાઈમાં શાક સાતળ્યું હતું તેલવાળી, એમાં જ ગરમ પાણી મેં મૂક્યું છે. એ બે ગ્લાસ ગરમ પાણી આપણે આમાં નાખી દઈશું. આપણે ગરમ પાણી નાખ્યા બાદ વાલોર અને બટાકા તેમાં નાખી દઈશું.
તેમાં ઉપર પલાળેલી દ્રાક્ષ નાખી દઈએ, સમારેલી કોથમીર નાખી દઈશું, ત્યારબાદ ખાંડ નાખી દઈશું, ત્યારબાદ ઊંધિયાના મસાલાનું પેકેટ નાખી દઈએ. ત્યારબાદ હવે આપણે ગાઈસ આને થોડું હલાવી લઈએ અને ધીમા ગેસ ઉપર આપણે ચડવા દઈએ. હવે ગાઈસ, આપણું ઊંધિયું તૈયાર થઈ ગયું છે. તેમાં આપણે મુઠિયા ઉમેરી દઈશું. મુઠિયા ઉમેરીને તેને હલાવી લઈશું. હવે ગાઈસ, આપણે મુઠિયા નાખી હલાવી અને પાંચ મિનિટ ગેસ ઉપર થવા દઈ, ઢાંકણ નાખી અને પાંચ મિનિટ પછી ગેસ બંધ કરી દઈશું.
જુઓ ગાઈસ, આપણું ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. તમે ટ્રાય જરૂરથી કરશો અને જો મારી આ રેસીપી તમને ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર જરૂરથી કરશો. Thank you.